જય મુરલીધર, જય દ્વારકાધીશ. હું કે મિત્રો મજામાં? તો મિત્રો આપણે આવી ગયા છે વાડીએ. જો કે ગામડાનું જીવન, ગામડાનું જીવન તો બધાય ગામડાના માણસો જાણતા જ હોય કે ગામડાનું જીવન ઉઠીને ખેડૂત મિત્રોને શું હોય, તો કે ઉઠીને બધાને પોતપોતાનું કામ સંભાળી લેવાનું હોય. તો મિત્રો આપણે આવી ગયા છે વાડીએ અને આજે નાખવાનું છે આપણે શાકભાજીમાં ખાતર. મિત્રો આપણે આવી ગયા છે વાડીએ અને નાખવાનું છે શાકભાજીમાં ખાતર. એનું કારણ છે કે જો વાતાવરણ તો તમને બતાવી તો થોડુંક વાદળછાયું થઈ ગયું છે ને વાતાવરણનો આ વર્ષે કાંઈ મેળ જ નથી એવું ગણીએ તો ગણાય. મિત્રો આપણે હવે જઈએ છીએ, ખાતર નાખવાનું હતું શાકભાજીમાં. પાણી તો બે ચાર દિવસ પહેલાં આપણે પાયેલ છે અને આપણે શાકભાજીમાં નરવાઈ પણ બહુ સારી છે, એ પણ તમને બતાવી. ભીંડા, તુરિયા, ગલકા, ચીબડી ને યુરિયા ખાતર આપણે નાખેલું છે. અને આજે તો પાણીની જરૂર તો નથી, પણ આ બાજુ પાણી કુંડી બધું ભરવાનું છે, તો આપણને એમ થયું કે આજે પાઈ દઈએ, ઉનાળાનું પાણી હોય એમ સારું.
જય મુરલીધર.
જો મિત્રો આપણે આવી ગયા છે લક્ષ્મણભાઈ, મારા મામાના દીકરા. લક્ષ્મણભાઈ કઈ બાજુ?
આમ જવું પડે સારો ભરવા.
સારો ભરવા તો સારું કહેવાય ભાઈ. તમે સારો તો એની પહેલાંય હારતા હતા કે નહીં લક્ષ્મણભાઈ?
ચાલુ જ હોય ભાઈ આમાં અમારે તો ટ્રેક્ટરમાં.
હમ બહુ સારું હાલ્યા કરે કા લક્ષ્મણભાઈ?
હાલ્યા કરો ભાઈ.
તો મિત્રો આ અમારા ભાઈ મામાના દીકરા જ છે, હગા મામા જેવું જ છે એમ. જો કે મામા તો બિસાડા હોયા ગયા છે, પણ આ અમારા મામાના દીકરે હજી એવો ને એવો વ્યવહાર આપણે હારે છે. તો લક્ષ્મણભાઈ ભરી આવો બીજું હું. જય મુરલીધર, જય દ્વારકાધીશ.
જય મુરલીધર. જય દ્વારકાધીશ.
મિત્રો આપણે સાડા નવ થઈ ગયા છે ને હવે લાઇટ આવી ગઈ છે. તો આપણે મોટર તો ઓટોમેટિકમાં હતી એટલે મોટર ચાલુ થઈ ગઈ છે. તો હવે આપણે મૂકી છે, હવે ટાંકી ભરવાની છે તો તોય વિસરીને હાલો આપણે મિત્રો ટાંકી થોડુંક પાણી ઓછું થઈ ગયું છે, સાફ કરી અને પાછી ભરી લઈએ. ને તાજી ભરેલ હોય તો શું કોઈ જીવજંતુ કુસો ખાસી નીકળી ગયું હોય મિત્રો, પડી ગયું હોય એમાં.
તો નીકળી જાય. આખી ભરેલ હોય તો આપણે કંઈ આડાવડા હોય એક બે દિવસ તો ઉપાધિ નહીં. તો આપણે રોજની ફિલ્મ ચાલુ. જુઓ, આપણા મિત્રો બગલા પણ સાથે આવી ગયા છે. તમને એમ થાય કે આ ભાઈ કાયમી ને કાયમી બગલાને બતાવ્યા કરે છે, પણ બગલા મને મૂકી નથી શકતા, હું એને નથી મૂકી શકતો. મિત્રો, આપણે આવ્યા મોટા બાપુજીની વાડીએ, તો લખાભાઈ ફેરો ભરીને અહીંથી પણ ભૂકાનો નીકળે છે. મિત્રો, આપણે વાગી ગયા છે અગિયાર સવા અગિયાર ને આપણે વાડિયાથી આવી ગયા ગામમાં. ગામમાં આવ્યા તો ગામની અને ઘરની શું પરિસ્થિતિ, શું ચાલે છે એ તમને થોડુંક બતાવીએ. તો આપણે આવી ગયા ગામમાં. ગામમાં આવી ગયા તો અહીંયા અનોખી ફિલ્મ, નોખી ફિલ્મ નીકળી.
જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? જો હાલો હાઈતમ છે તો રાંધણ સેટ છે, તો આજે આપણે મીઠી પૂરી બનાવી છે. તો તમારે કોઈ પણને ખાવી હોય તો આવી જાઓ હાઈતમ કરવા. હાલો.
તો મિત્રો, આપણે એમ હતું કે અહીંયા તો કોઈક મહેમાન મહેમાન હુમલો કરવાના છે એવું લાગ્યું, જો કે સાયતમ છે તો
મોટી હાઈતમ તો આજ કહેવાય ચૈત્રી.
એવું છે. એ માતાજીને ભગવાન તો વાસનાના ભૂખા હોય, ખાવાનું તો આપણે જ છે. તો સારું,
આપણે
રોજની નોખી નોખી ફિલ્મ આવતી હોય ભાઈ આમાં તો.
ભાઈ આપણે બેનું દીકરાની માં બીજી હાઈતમ એ કઈ નો રીએ ને તો હાલે, પણ આ એક હાઈતમ મોટી, એક શ્રાવણ મહિનાની મોયલી હાઈતમ કણબીની, અને એક આ એ નો રેવાય ને તો કઈ નહીં, આ ચૈતર મહિનાની મોટામાં મોટી હાઈતમ કહેવાય. આ એક રહી ને.
બરોબર છે. આ હાઈતમ તો રહેવી જ પડે એમ ને.
હા.
તો મિત્રો, જો આવું છે ગામડાનું જીવન, દેશી ચૂલો, દેશી ચૂલાનું ગમે એ વાનગી, ગમે તે રેસીપી, ગામડાનું જીવન, શુદ્ધ ખોરાક, શુદ્ધ હવા અને શુદ્ધ આહાર. આપણે કીધું હતું કે મહેમાન, મને એમ હતું કે વાડિયાથી આવ્યા હતા મહેમાન ખાબી કે એવું લાગે, હુમલો કરે એવું. તો આ અમારા ભાઈ તો અમારે કાયમના મહેમાન છે, પાંચ મિનિટ અને પાંચ મિનિટ આવવાવાળા, બરોબર. તો આજે આપણે ભાઈ ખાકટીનું અથાણું, ખાકટીનું અથાણું આવે સિઝન એટલે એને આપણે એને મિત્રો મોટા કાજલિયારા અંબેશ્વર મહાદેવ કૈલાસગીરી બાપુ સાંભળે કે જ્યાં જે સપ્તાહ થઈ હતી ઘણા વર્ષો થઈ ગયા, અને એ ગાંઠિયા, ઢેફલી, ગુંદી અને ખાકટીનું અથાણું એ સ્વાદ આપણે જે લીધેલ છે. દર વર્ષે સિઝન આવે કેરીની, ખાકટીની, એટલે આપણને અંબેશ્વર ધામ સાંભળે અને કૈલાસગીરી બાપુ સાંભળે.
તો એકવાર આપણે કૈલાસગીરી બાપુનું જય અંબેશ્વર, જય કૈલાસગીરી બાપુ.